તો પિઠોરા ચિત્રકળા કેવી દેખાય છે સાહેબ? આવી દેખાય છે. એમાં મુખ્યત્વે તમે જોશો ને તો તમને સૌથી વધારે ઘોડા જોવા મળશે. શું જોવા મળશે? ઘોડા. તો એ સૌથી વધારે તમને જોશો તો મોસ્ટ ઓફ the કેસની અંદર તમને ઘોડા વધુ પ્રમાણમાં જોવા મળશે. આ સિવાય સૂર્ય છે, ચંદ્ર છે, એવા તમને નેચરલિસ્ટ તમે જોવા, આ બે ટાઈપની છે. મતલબ કે આ તમે જોશો તો મોસ્ટ ઓફ the કેસની અંદર ઘોડા જોવા મળશે. પછી એક નેચરલ આ ટાઈપનું બનાવવામાં આવે છે જેમાં સૂરજ છે, ચંદ્ર છે, પશુ પંખીઓ છે, પછી અહીંયા તમે જોઈ શકો એનિમલ છે, આ ટાઈપની ચિત્રકળા જોવા મળે છે. અને આ કેવી છે? વોલ પેઇન્ટિંગ છે, એટલે કે દિવાલ ઉપર દોરવામાં આવે છે. ક્લિયર? ઓકે, વાત કરીએ કે આ પિઠોરા ચિત્રકળા એ તમને ક્યાં જોવા મળશે અને કોના દ્વારા દોરવામાં આવે છે? તો સાહેબ, આપણા ગુજરાતનો એક સરસ મજાનો જિલ્લો છે છોટાઉદેપુર, અને આ છોટાઉદેપુરની અંદર એક કોમ છે અને એ કોમ છે રાઠવા કોમ. અને આ રાઠવા સમુદાય અથવા રાઠવા કોમ દ્વારા આ સરસ મજાના પિઠોરા ચિત્રકળા દોરવામાં આવે છે. તો પિઠોરા ચિત્રકળા મુખ્યત્વે ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લાની અંદર જોવા મળશે. પિઠોરા એમાં ત્રણ અહીંયા સમુદાય છે, એમાં પરંતુ મુખ્ય સમુદાય પૂછાય તો એ રાઠવા છે. આમ ઘણા બધા નાના વધતા પ્રમાણમાં તમને આ ચિત્રકળા જોવા મળશે, પરંતુ મુખ્ય કઈ છે? રાઠવા કોમ. આ રાઠવા કોમ યાદ રાખીશું. તો પિઠોરા એ રાઠવા, વિલાસ અને ભીલાલા આદિવાસીઓ દ્વારા દિવાલો ઉપર બનાવવામાં આવતું એક ધાર્મિક ચિત્ર છે. એકચ્યુઅલી આ એક કોઈ એવી જેવી તેવી ચિત્રકળા નથી કે મનોરંજન માટે દોરવામાં આવતી હોય, ના. આ પિઠોરા ચિત્રકળા એકચ્યુઅલી રાઠવા કોમના દેવ છે પિઠોરા, અને એમની એક ધાર્મિક પરંપરા છે, એ અંતર્ગત આ પિઠોરા ચિત્રકળા છે એનું નિર્માણ કરવામાં આવે છે. અને એવું નથી કે અમુક વખતે શું થાય છે, કોઈ બાધા રાખેલી હોય અથવા તો સમજી લો કે ઘરની અંદર કોઈ બાળક બીમાર પડ્યું હોય, તો ત્યાં જે પૂજારી હોય એ પૂજારીને બોલાવવામાં આવે અને પૂજારી કહેશે કે ભાઈ તમે અહીંયા પિઠોરા દોરાવો. ઓકે, તો આ એક સરસ મજાની પ્રથા કહી શકો, ધાર્મિક પ્રથા કહી શકો, અને એની સાથે સંકળાયેલી આ ભીત ચિત્રકળા છે. આગળ વાત કરીએ, ઐતિહાસિક રીતે તેઓ ગુફા, દિવાલ અને રોકચિત્રો હતા. બાબા પિઠોરા શું છે? એ રાઠવા કોમના આદિવાસીઓ છે, એમના ભગવાન છે. તો બાબા પિઠોરા આદિવાસી દેવતા છે, જેમના સન્માન પર ચિત્રો બનાવવામાં આવે છે અને ચિત્રકારો સામાન્ય રીતે શું હોય છે? પુરુષો હોય છે. પિઠોરા એ છોટા ઉદયપુરના રાઠવા કોમના આદિવાસીઓના દેવ છે. આ યાદ રાખજો, કોના દ્વારા મુખ્ય? તો રાઠવા કોમ દ્વારા બનાવવામાં આવે છે. રાઠવા કોમના આદિવાસીઓ પિઠોરા ચિત્ર દ્વારા આદિવાસી સમાજના લોકજીવનની વિવિધ ઘટનાઓ રંગના માધ્યમથી શું કરે છે? રજૂ કરે છે. આગળ વાત કરીએ, આ જ ચિત્રોને આલેખવાનું મુખ્ય કારણ ખેતીવાડીમાં વિકાસ, પછી ઢોર ઢાંખરની સુખાકારી તેમજ કુંવારી કન્યાઓનું માંગલ્ય સારું રહે છે એ આધારથી, એ કહેવાય એક તમે બાધા કહી શકો અથવા તો એક માનતા તમે કહી શકો કે આવું કરવાથી, આવું ચિત્રો એમના દિવાલ ઉપર દોરવાથી શું થશે? એમની ખેતીવાડીની અંદર વિકાસ થશે.
પછી ઢોર ઢાખરની સુખાકારી રહેશે અને કુંવારી કન્યાઓનું માંગલ્ય સારું રહેશે. તો આવી એ કહેવાય છે કે એક માન્યતા છે, એવી બાધા તમે કહી શકો, જે પણ તમે કહી શકો. તો આવી એક ધાર્મિક પરંપરા અંતર્ગત આ પિઠોરા ચિત્રકળા છે એ દોરવામાં આવે છે રાઠવા કોમ દ્વારા. પિઠોરાના ભીંતચિત્રોનું કથા વસ્તુ લગ્નના ઉત્સવનું છે. પિઠોરા ચિત્રનું આલેખન વાંસની દિવાલ પર ધોળ કરીને કરવામાં આવે છે. પિઠોરા ચિત્રમાં મુખ્યત્વે તમને સફેદ, લાલ, પોપટી, લીલો, ભૂરો અને કાળો કણ કરીને ચિત્રમાં રંગ પૂરવામાં આવે છે. તમે અહીંયા જોઈ શકો છો, હું જે રીતના અહીંયા ચલાવું છું એ રીતના બાજુમાં નજર રાખજો. સાહેબ, આ કોણ છે? ચિતારા છે. ઓકે, સરસ મજાના જે પિઠોરા ચિત્રકળા દોરી રહ્યા છે. પિઠોરા ચિત્રકળામાં જે કુશળ વ્યક્તિ હોય છે એને શું કહેવામાં આવે છે? એમની ભાષામાં લખારા અથવા તો લખિન્દ્ર કહેવામાં આવે છે અને એમનું જ એક બીજું નામ છે ચિતારા. તો પિઠોરાઓ જે પિઠોરા ચિત્રકળાનું કામ કરે છે એમાં કુશળ હોય છે, અનુભવી હોય છે, જે સરસ મજાની ચિત્રકળા દોરશે એમને બોલાવવામાં આવે છે. તો એને શું કહેવામાં આવે? લખારા અથવા તો લખિન્દ્ર કહેવામાં આવે છે. એટલે કે એમને બોલાવવામાં આવે છે અને આ લખારાને ચિતારાના નામે પણ ઓળખવામાં આવે છે, કારણ કે એ ચિત્રામણ કરે છે. આ ચિતારા શબ્દ છે ને એ બહુ બ્રોડ શબ્દ છે, એટલે કે એવું નથી કે આ કોમના વ્યક્તિઓ જ આ શબ્દનો યુઝ કરે છે, ના. ચિતારા મતલબ કે કોઈ વ્યક્તિ, કોઈ એવો કુશળ વ્યક્તિ જે ચિત્રામણ કરશે દિવાલ ઉપર, તો એને આપણે ચિતારા કહીશું. એવું નથી કે આ જ ભીત કળા સાથે આ સંકળાયેલો શબ્દ છે ચિતારા, ના. પરંતુ આ લખારા છે એ ચિત્રો દોરે છે એટલા માટે ચિતારા પણ કહેવાના છે. ક્લિયર? એની અંદર જે મુખ્ય પૂજારી હોય, મતલબ કે મેં હમણાં વાત કરી કે કોઈ વ્યક્તિ છે કે એમનું બાળક છે એ સ્વસ્થ ન રહેતું હોય તો સૌથી પહેલા પૂજારીને બોલાવવામાં આવશે અને જે મુખ્ય પૂજારીને બોલાવવામાં આવે છે ને એ પૂજારીને એમના લોકો શું કહે છે? ભાડવો કહે છે. શું કહે છે? ભાડવો. અને એ ભાડવો એટલે કે જે મુખ્ય પૂજારી છે એ સલાહ આપશે કે ભાઈ તમે તમારા ઘરની દિવાલ ઉપર શું કરો, પિઠોરા ચિત્રકળા બનાવડાવો. ક્લિયર? જેનાથી તમારું બાળક છે એ સ્વસ્થ થઈ જશે. એટલે કે આવી પરંપરા છે. તો આ પણ એક્ઝામની અંદર પૂછાય કે પિઠોરા કોમની અંદર જે મુખ્ય પૂજારી હોય છે એમને કયા નામથી ઓળખવામાં આવે છે? ભાડવોના નામથી ઓળખવામાં આવે છે. આ લખારા બારણાની જમણી બાજુની દિવાલથી દોરવાનું ચાલુ કરે છે અને સૌ પ્રથમ ગણેશજીનો ઘોડો ચિતરે છે. શું દોરે છે? ગણેશજીનો ઘોડો ચિતરે છે. એટલે કે ગણપતિથી દોરવાની શરૂઆત થઈ જાય છે એમની. આગળ વાત કરીએ, પિઠોરા ચિત્રો એક કલાના સ્વરૂપ કરતા વધુ એક ધાર્મિક વિધિ છે. મેં વાત કરી એમ કે કળા નથી, એમની એક ધાર્મિક પરંપરા છે, ધાર્મિક વિધિ છે. આ ધાર્મિક વિધિઓ ભગવાનનો આભાર માનવા અથવા તો ઈચ્છા પૂર્તિ અથવા તો વરદાન મેળવવા માટે કરવામાં આવે છે. એટલે કે માનતા, બાધા તમે કહી શકો.
ભાડવા મેં આગળ વાત કરી એમ તો આદિવાસી જાતિની અંદર જે મુખ્ય પૂજારી હોય છે એને ભાડવા કહેવામાં આવે છે, એને બોલાવવામાં આવે છે. અને સમસ્યા, કોઈ સમસ્યા હોય, તમારા ઘરની અંદર કોઈ પણ સમસ્યા હોય તો એનું વર્ણન કરવામાં આવે છે, એટલે કે પૂજારીને કહેવામાં આવે છે. આ સમસ્યાઓ મૃત્યુ પામેલા ઢોરથી લઈને કુટુંબની અંદર અસ્વસ્થ બાળકો સુધીની કોઈ પણ હોઈ શકે, XY જોડે કોઈ પણ સમસ્યા હોઈ શકે, એમના મુખ્ય પૂજારી ભાડવાને કહેવામાં આવે છે. એના પછી ભાડવા સંબંધિત વ્યક્તિને સમસ્યાનું સમાધાન પૂરું પાડે છે અને પીઠોરાના ચિત્રણ અને એની વિધિ કરવા માટેનું કહે છે. એટલે કે આ ધાર્મિક વિધિ છે, આ પરંપરા છે કે પૂજારી એમને સજેસ્ટ કરે છે કે તમે તમારા ઘર ઉપર આ પીઠોરા ચિત્રકળા તમે દોરાવડાવો. પીઠોરાના ચિત્રો હંમેશા ઉમરા પર, ઓસરીમાં અથવા તો ઘરની બહારની પહેલી દિવાલ અથવા તો ઘરની અંદર પ્રવેશતાની પ્રથમ દિવાલ પર દોરવામાં આવે છે. ચિત્ર માટે આગળની એક દિવાલ અને તેની બંને બાજુ, એટલે કે ઘર હોય તો એની જે મુખ્ય એન્ટ્રી ગેટ હોય એ દિવાલ પ્લસ જે આજુબાજુની જે દિવાલ હોય છે, પાછળની બાજુ નહીં, આજુબાજુની દિવાલ, એટલે કે ટોટલ 3 દિવાલો ઉપર તૈયાર કરવામાં આવે છે. આ દિવાલોને ગાયના છાણનું લીંપણ કરી ચૂનાથી રંગવામાં આવે છે, જે કુમારિકો દ્વારા કરવામાં આવે છે. જો આ વસ્તુ ખાસ યાદ રાખજો કે ગાયના છાણનું લીંપણ અને ચૂનાથી રંગવામાં આવે છે એ કોણ કરે છે? કુમારિકા, મતલબ કે લેડીઝ કરે છે. અને જે ચિતરવાનું કામ કરે છે એ કોણ કરે છે? પુરુષ. આ આખી પ્રથા છે. ઓકે, આમાં ક્લિયર લખેલું છે કે હંમેશા જે પીઠોરા ચિત્રકળાની અંદર જે ચિત્રામણ છે, એટલે કે જે લખારા હશે એ હંમેશા પુરુષ જ હશે, જેન્ટ્સ જ હશે. અને જે રંગ બનાવવાનું કામ છે અથવા તો જે લીંપણ કરવાનું કામ છે એ કોણ કરશે? કુમારિકાઓ, એટલે કે લેડીઝ કરશે. વરંડાની મુખ્ય દિવાલ જે તેને રસોડાથી અલગ પાડે છે તેને પીઠોરા માટે પવિત્ર માનવામાં આવે છે અને આ દિવાલ પર દંતકથાઓ અને પીઠોરા સંબંધિત ચિત્રોનું નિરૂપણ કરવામાં આવે છે. વરંડાની બાજુની બે દિવાલો ઉપર પણ નાના દેવી દેવતાઓ, ભૂત અને પૂર્વજોની આકૃતિ દોરવામાં આવે છે. આદિવાસી ભાષામાં તેને પીઠોરાના ઘોડા લખાવવા, ફરીથી રિપીટ કરું છું, પીઠોરાના ઘોડા લખાવવાથી ઓળખે છે. એટલે કે ત્યાંના લોકો પોતે શું બોલે છે કે ભાઈ પીઠોરાના ઘોડા લખાવવા, એટલે કે પેઇન્ટિંગને શું કહે છે? પીઠોરાના ઘોડા લખાવ્યા કે નહીં, એટલે કે એમનો શબ્દ છે, આ એક ભાષા છે, આ શબ્દ છે એ લોકો યુઝ કરે છે. એ લોકો આવું નથી બોલતા પીઠોરાની ભીત ચિત્રકળા દોરાવી, ના, તમે પીઠોરાના ઘોડા લખાવ્યા એવું બોલે છે. ઓકે, આ ચિત્રોમાં સૌથી ઉપરની હારમાં તમને સૂર્ય અને ચંદ્ર હોય છે, બીજી હારમાં તમને ઘોડાના ચિત્રો જોવા મળશે, તમે જોઈ શકો છો. ઓકે, છેક ઉપર છે તમને સૂરજ અને ચંદ્ર જોવા મળશે, પછી ઘોડાઓ તમને વધારે જોવા મળશે, કારણ કે એમની અંદર શબ્દ તમે જુઓ કે પીઠોરાના ઘોડા લખાવા, તો મુખ્ય શું હશે? ઘોડા હશે. પીઠોરા ચિત્રકળાના નિપુણ આ યાદ રાખજો, મલાજા ગામના માનસી, આ માનસી નામ યાદ રાખજો, જે ભારત સરકાર દ્વારા એમને હસ્તકળાનો એવોર્ડ મળેલો છે. શેના માટે? પિઠોરા ચિત્રકળા માટે. તો એ એક વ્યક્તિનું નામ યાદ રાખજો જે પિઠોરા ચિત્રકળાને કહી શકાય કે એક નેશનલ સ્તર ઉપર લઈ ગયા છે, એમની ઓળખ છે. એમ વ્યક્તિનું નામ છે માનસી. કયા ગામના છે? તો મલાજા ગામના છે. તો મલાજા ગામના માનસી, એમને ભારત સરકારનો હસ્તકળાનો એવોર્ડ મળેલો છે, જે પિઠોરા ચિત્રકળામાં નિપુણ છે અને એક કહેવાય લખારા છે. શું કહે છે? લખારા છે પોતે, એટલે કે એ ચિત્રો દોરે છે, પિઠોરાના ચિત્રો દોરે છે એવા વ્યક્તિ છે માનસી, જેમનું નામ આપણે ખાસ યાદ રાખીશું. ક્લિયર છે? તો આ થઈ ગયું તમારી પિઠોરા ચિત્રકળા. ઓકે, તો આપણે 4 સ્લાઇડની અંદર સરસ મજાની આ કળા છે એની વાત કરીએ. એમાં જે પણ વસ્તુ હતી, જે પણ મહત્વપૂર્ણ વસ્તુ હતી, આ બધી વસ્તુ આપણે વન બાય વન ક્લિયર કરીશું. ઓકે.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને subscribe કરો.